ઘરોની દિવાલ પણ ધરાશાયી થઈ છે. એ અનેક રસ્તાઓ પર વૃક્ષોએ ધરાશાયી થયા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. તરિયાળ ગામોએ પણ સંપર્ક વિહોણા થયા છે. સરકારી અનાજના ગોડાઉનની અંદર પણ વરસાદના કારણે જે પતરા ઉડ્યા, ભારે પવનના કારણે પતરા ઉડ્યા, તેના કારણે વરસાદ બાદ સરકારી અનાજનો જથ્થો પણ પલળી ગયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ, ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. દક્ષિણ ગુજરાતના Navsari અને વલસાડની અંદર ગત મોડી રાતથી જ વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ છે અને આ વરસાદના નવા રાઉન્ડ સાથે મિની વાવાઝોડું પણ સર્જાયું હોય એ પ્રકારના દ્રશ્યો એ Navsari અને વલસાડથી સામે આવ્યા છે. ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ હોવાના સમાચાર એ Navsari અને વલસાડથી સામે આવી રહ્યા છે. મોડી રાત્રે Navsari ના ચીખલીમાં ભારે તારાજી સર્જ્યા હોવાના દ્રશ્યો. ચીખલી અને વાંસદા તાલુકામાં મોડી રાત્રે એ વાવાઝોડું ત્રાટક્યું હોય એ પ્રકારના દ્રશ્યો અને ત્યાં એ તબાહી, એ તારાજી સર્જાઈ હોય એ પ્રકારની ઘટના બની છે. વાંસદા અને ચીખલીમાં અનેક વૃક્ષો ધરાશાયી થયા. ગ્રામ્ય વિસ્તારના મુખ્ય માર્ગો પર પણ વૃક્ષો ધરાશાયી થયા હોવાના સમાચાર મળી રહ્યા છે અને આખી આ ઘટનામાં વહીવટીતંત્ર દ્વારા સતત કામગીરી યથાવત કરવામાં આવી છે. જે દ્રશ્યો એ Navsari થી સામે આવી રહ્યા છે પણ અમે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ. આ એ દ્રશ્યો છે કે જ્યાં મોડી રાત્રે ભારે પવન સાથે જે વરસાદ આવ્યો હતો તેના કારણે પતરા, શેડ સહિતના વૃક્ષો પણ ધરાશાયી થયા હતા. વરસાદને લઈને એ સરકારી અનાજ રાખવાનું જે ગોડાઉન છે તેના પતરા પણ ઉડ્યા હોવાના સમાચાર. આ એ ગોડાઉન છે જેના પતરા ઉડી ગયા છે, જેની અંદર સરકારી અનાજ મૂક્યું હતું, અનાજનો જથ્થો હતો એ પણ પલળી ગયા હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે. ગુજરાતમાં વરસાદના આ નવા રાઉન્ડની શરૂઆત, જેમાં Navsari અને વલસાડની અંદર ભારે તારાજી જેવા પ્રકારની પરિસ્થિતિ. આ મોડી રાત્રે દ્રશ્યો કે જ્યાં વાહનો પાર્ક કર્યા હતા ત્યાં ઝાડ પડતા વાહનોમાં પણ ભારે નુકસાન સર્જાયું હોવાના સમાચાર મળી રહ્યા છે. બીજી તરફ સરકારી અનાજ સહિતની એ અનેક જગ્યાઓ પર પતરાઓ, દિવાલો ધરાશાયી થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. અનેક એવું નુકસાન છે, વીજ પોલ પણ ધરાશાયી થયા છે. જોકે Navsari ના ચીખલીની અંદર મોડી રાત્રે અંધારપટ પણ સર્જાયું હતું. જોકે સરકારી અનાજના એ ગોડાઉનની અંદર પતરા ઉડતા અનાજ અંદર જે મૂકવામાં આવ્યું હતું એ સંપૂર્ણ અનાજ પલળી ચૂક્યું છે. અને હવે આ ચીખલીની અંદર જે ગત મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ સર્જાયો હતો, જેના કારણે આ સમગ્ર ચીખલી તાલુકાની અંદર મોટા પાયે નુકસાન થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. જ્યારે સરકારી ગોડાઉનના અનાજ પલળી ગયા હતા એ મામલે શું પ્રતિક્રિયાઓ આવી, સાંભળો પણ.
જી, આપનું નામ અને શું મારું નામ જિગ્નેશ ચૌધરી છે. હું સરકારી અનાજ ગોડાઉન ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડનો હું ગોડાઉન મેનેજર છું ચીખલીનો. ને અહીં કાલે સાંજે લગભગ 9:30ને આસપાસ એટલું ભારે તુફાન આવ્યું અને તુફાન સાથે વરસાદનું બી ઘણું પ્રમાણ હતું, જેના લીધે ચીખલી તાલુકાના ઘણા બધા એરિયામાં ઘણું નુકસાન થયું છે. એની સાથે સરકારી અનાજનો ગોડાઉનમાં પણ અનાજનો ગોડાઉનનું પતરાનું શેડ આખું ઉડી ગયું છે અને એમાં નુકસાન થયું છે ઘણું અને દિવાલ ધરાશાયી પણ થઈ છે સાથે.
તો ભારે પવન અને વરસાદના કારણે Navsari ના ચીખલીની અંદર અને વાંસદા તાલુકામાં ભારે નુકસાન થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. આગળ ગત મોડી રાત્રે સર્જાયેલા એ વરસાદને લઈને અનેક જગ્યા ઉપર નવરાત્રીના આયોજકો છે, નવરાત્રીના પંડાલો છે, ત્યાં પણ વરસાદના કારણે એ મોડી રાત્રે આયોજકોને પણ મોટું નુકસાન થયું છે. ત્યારબાદ Navsari ના ચીખલી તાલુકાની અંદર લાગેલા મોટા હોર્ડિંગ્સ કે જે પણ ધરાશાયી થયા છે, જેના કારણે અનેક ઘરોની દિવાલ પણ ધરાશાયી થઈ છે. બીજી તરફ ઝાડ એ અનેક રસ્તાઓ ઉપર વૃક્ષો એ ધરાશાયી થયા હોવાના પણ સમાચાર એ મળી રહ્યા છે, જેના કારણે અનેક અંતરિયાળ ગામોના રસ્તા, અંતરિયાળ ગામોએ પણ સંપર્ક વિહોણા થયા છે. સરકારી અનાજના ગોડાઉનની અંદર પણ વરસાદના કારણે જે પતરા ઉડ્યા, ભારે પવનના કારણે પતરા ઉડ્યા, તેના કારણે વરસાદ બાદ સરકારી અનાજનો જથ્થો પણ પલળી ગયો છે અને મોટા પાયે એ ચીખલીની અંદર નુકસાન થયા હોવાની વાત એ સામે આવી રહી છે. આજના દિવસ દરમિયાન પણ હજુ વરસાદ પડી શકે તેવી શક્યતાઓ દક્ષિણ ગુજરાતની અંદર વ્યક્ત કરવામાં આવી રહી છે. મોડી રાત્રે સર્જાયેલા આ અંધારપટ, આ તારાજી, ભારે પવનના કારણે ચીખલીના આ હાલ આ દ્રશ્યો એ અત્યારના સામે આવી રહ્યા છે કે જ્યાં અનેક એવી દુકાનોને પણ નુકસાન થયું છે, ગોડાઉનને નુકસાન થયું છે, વાહનો પાર્ક કરેલા હતા તેને પણ નુકસાન થયું છે અને આ એ સરકારી અનાજનું ગોડાઉન કે જે અનાજ પણ રાખેલું હતું એ પલળી ચૂકેલું છે, ત્યાં પણ ભારે નુકસાન થયું છે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. જો કે આજના દિવસ દરમિયાન આખી આ નુકસાની અંતર્ગત તાલુકાના એ અધિકારીઓ સર્વે કરશે અને ત્યારબાદ આખી આ ઘટનાક્રમની અંદર કેટલું નુકસાન છે, શું કઈ ઘટનાક્રમ બન્યા છે Navsari અને ચીખલીની અંદર, સાથે જ વાંસદા તાલુકાની અંદર એ મોડી સાંજ સુધીની અંદર આખી એ માહિતી સામે આવશે કે કેટલા વિસ્તારની અંદર કેટલું અને કયા કયા જગ્યા ઉપર નુકસાન થયું છે.